બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગણપતિ મહારાજની જય, ચામુંડ માતની જય, સરસ્વતી માતની જય, બાલુડા ઘનશ્યામ મહારાજની જય.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
હે ભગવાન, આ પાપ શેના છે?
હે ભગવાન, આ પાપ શેના છે?
આ હે ભગવાન, આ પાપ શેના છે?
હે ભગવાન, આ પાપ શેના છે?
પુણ્યનો પાપ પુણ્યનો
પાપ કેરો છે ને પંથ ઘણો લાંબો છે.
પુણ્ય પાપનો
કેડો છે ને પંથ ઘણો લાંબો છે.
હે અર્જુન, આ પાપ એના છે.
હે અર્જુન, આ પાપ એનો છે.
હે અર્જુન, આ પાપનો ખેડો છે.
હે અર્જુન, આ પાપનો કેડો છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
હે ભગવાન, આ પાપ શેના છે?
હે ભગવાન, આ પાપ શેના છે?
સુલે સાણું ભાંગ્યું હોય ને દીવે દીવો કર્યો હોય.
સુલે સાણું ભાંગ્યું હોય ને દીવે દીવો કર્યો હોય.
સુલે સાણું ભાંગ્યું હોય ને દીવે દીવો કર્યો હોય.
સુલે સાણું ભાંગ્યું હોય ને દીવે દીવો કર્યો હોય.
હે અર્જુન, આ પાપ એના છે.
હે અર્જુન, આ પાપ એના છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
હે ભગવાન, આ પાપ શેના છે?
હે ભગવાન, આ પાપ શેના છે?
રાંધતા ભોજન સાખ્યા હોય ને પતિ પેલા જમ્યા હોય.
રાંધતા પેલા સાચા હોય ને પતિ પેલા જમ્યા હોય.
રાંધતા ભોજન સાખ્યા હોય ને પતિ પેલા જમ્યા હોય.
રાંધતા ભોજન સાખ્યા હોય ને ભક્તિ પેલા જમ્યા હોય.
હે અર્જુન, આ પાપ એના છે.
હે અર્જુન, આ પાપ એના છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
હે ભગવાન, આ પાપ શેના છે?
હે ભગવાન, આ પાપ શેના છે?
ગાયનો ગોંદરો ખેડો હોય ને ગુરુને ગાળ દીધી હોય.
ગાયનો ગોંદરો ખેડો હોય ને ગુરુને ગાળ દીધી હોય.
ગાયનો ગોંદરો ખેડો હોય ને ગુરુને ગાળ દીધી હોય.
ગાયનો ગોંદરો ખેડો હોય ને ગુરુને ગાળ દીધી હોય.
હે અર્જુન, આ પાપ એના છે.
હે અર્જુન, આ પાપ એના છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન રથ પૂછે છે.
હે ભગવાન, આ પાપ શેના છે?
હે ભગવાન, આ પાપ શેના છે?
સંતી પંખી ઉડાડ્યા હોય ને ગરીબના ગળા લૂછ્યા હોય.
સંતા પંખી ઉડાડ્યા હોય ને ગરીબના ગળા લૂછ્યા હોય.
હે અર્જુન, આ પાપ એના છે.
હે અર્જુન, આ પાપ એના છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
હે અર્જુન, આ પાપ શેના છે?
હે અર્જુન, આ પાપ શેના છે?
બ્રાહ્મણને જમાડ્યા હોય ને ભાણેજ ભૂખ્યા રાખ્યા હોય.
બ્રાહ્મણને જમાડ્યા હોય ને ભાણેજ ભૂખ્યા રાખ્યા હોય.
બ્રાહ્મણને જમાડ્યા હોય ને ભાણેજ ભૂખ્યા કાઢ્યા હોય.
બ્રાહ્મણને જમાડ્યા હોય ને ભાણેજ ભૂખ્યા રાખ્યા હોય.
હે અર્જુન, આ પાપ એના છે.
હે અર્જુન, આ પાપ એના છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
હે ભગવાન, આ પાપ શેના છે?
હે ભગવાન, આ પાપ શેના છે?
ગાયને પાટું માર્યું હોય, દીકરીને ગાળ દીધી હોય.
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 હે અર્જુન, આ પાપ એના છે.
હે અર્જુન, આ પાપ એના છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
હે ભગવાન, આ પાપ શેના છે?
હે ભગવાન, આ પાપ શેના છે?
સરોવર પાળ તોડી હોય, માવતરને દુભાવ્યા હોય.
હોય સરોવર પાર તોડી હોય, માતરને દુભાવ્યા હોય.
સરોવર પાળ તોડી હોય, માવતરને દુભાવ્યા હોય.
સરોવર પાર તોડી હોય, માતરને દુભાવ્યા હોય.
હે અર્જુન, આ પાપ એના છે.
હે અર્જુન, આ પાપ એના છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
હે ભગવાન, આ પાપ શેના છે?
હે ભગવાન, આ પાપ શેના છે?
મન મારું મૂંઝાય છે ને દિલ મારું દુભાય છે.
મન મારું મૂંઝાય છે ને દિલ મારું દુભાય છે.
હે ભગવાન, રથને પાસો વાળજો.
હે ભગવાન, રથને પાસો વાળજો.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
હે ભગવાન, આ પુણ્ય શેના છે?
હે ભગવાન, આ પુણ્ય શેના છે?
શિવને મંદિરે જતા હોય, ઘીનો દીવો કરતા હોય.
શિવને રે જાતા હોય, ઘીનો દીવો કરતા હોય.
હે અર્જુન, આ પુણ્ય એના છે.
હે અર્જુન, આ પુણ્ય એના છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
હે ભગવાન, આ પુણ્ય શેના છે?
હે ભગવાન, આ પુણ્ય શેના છે?
ગૌશાળામાં જતા હોય, ગાયને ઘાસ નાખતા હોય.
ગૌશાળામાં જતા હોય, ગાયને ઘાસ નાખતા હોય.
હે અર્જુન, આ પુણ્ય એના છે.
હે અર્જુન, આ પુણ્ય એના છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
હે ભગવાન, આ પુણ્ય શેના છે?
હે ભગવાન, આ પુણ્ય શેના છે?
ભૂખ્યાને ભોજન આપ્યા હોય, તરસ્યાને પાણી પાયા હોય.
ભૂખ્યાને ભોજન આપ્યા હોય, તરસ્યાને પાણી પાયા હોય.
હે અર્જુન, આ પુણ્ય એના છે.
હે અર્જુન, આ પુણ્ય એના છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
હે ભગવાન, આ પુણ્ય શેના છે?
હે ભગવાન, આ પુણ્ય શેના છે?
દુખ્યાના આંસુ લૂછ્યા હોય, ગરીબના અંગ ઢાંક્યા હોય.
ભૂખ્યાને આંસુ લૂછ્યા હોય, ગરીબના અંગ ઢાંક્યા હોય.
હે અર્જુન, આ પુણ્ય એના છે.
હે અર્જુન, આ પુણ્ય એના છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
હે ભગવાન, આ પુણ્ય શેના છે?
હે ભગવાન, આ પુણ્ય શેના છે?
પંખીને દાણા નાખ્યા હોય, ગરીબને દાન દીધા હોય.
પંખીને દાણા નાખ્યા હોય, ગરીબને દાન દીધા હોય.
હે અર્જુન, આ પુણ્ય એના છે.
હે અર્જુન, આ પુણ્ય એના છે.
ભગવાન રથ હાકે છે, અર્જુન વાત પૂછે છે.
ભગવાન રથ હાકે છે, અર્જુન વાત પૂછે છે.
હે ભગવાન, આ પુણ્ય શેના છે?
હે ભગવાન, આ પુણ્ય શેના છે?
માવતરની સેવા કરી હોય, ભાણેજને જમાડ્યા હોય.
માતની સેવા કરી હોય, મહેમાનને જમાડ્યા હોય.
હે અર્જુન, આ પુણ્ય એના છે.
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 ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
હે ભગવાન, આ પુણ્ય શેના છે?
હે ભગવાન, આ પુણ્ય શેના છે?
કથા કીર્તનમાં જાતા હોય, ભક્તિનું ભાતું બાંધ્યું હોય.
કથા કીર્તનમાં જતા હોય, ભક્તિનું ભાતું બાંધ્યું હોય.
હે અર્જુન, આ પુણ્ય એના છે.
હે અર્જુન, આ પુણ્ય એના છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
હે ભગવાન, આ પુણ્ય શેના છે?
હે ભગવાન, આ પુણ્ય શેના છે?
ભાગવત ગીતા સાંભળાવો, ધર્મનું કામ કર્યું હોય.
ભાગવત ગીતા સંભળાવા ધર્મનું કામ કર્યું હોય.
હે અર્જુન, આ પુણ્ય એના છે.
હે અર્જુન, આ પુણ્ય એના છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
હે ભગવાન, આ પુણ્ય શેના છે?
હે ભગવાન, આ પુણ્ય શેના છે?
ભગવાન રથ હાકે છે ને ભગવાન સૌને શરણમાં રાખજો. ભગવાન રથ હાકે છે ને શરણમાં રાખજો.
ભગવાન રથ હાકે છે સૌને શરણમાં રાખજો.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
ભગવાન રથ હાકે છે ને અર્જુન વાત પૂછે છે.
હે ભગવાન, આ પાપ શેના છે?
હે ભગવાન, આ પાપ શેના છે?
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.